Ahmedabad ની ઉદગમ સ્કૂલના સંચાલકોની અણઆવડતથી લોકો પરેશાન છે. થલતેજમાં શાળા શરૂ થવા અને છૂટવા સમયે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. મુખ્ય રસ્તો હોવાથી વાહન વ્યવહાર ખોરવાય છે. સ્કૂલ શરૂ થવા અને છૂટવા સમયે વાહન ચાલકો અટવાઈ જાય છે. વાલીઓ માટે યોગ્ય વ્યવસ્થાના અભાવે વાલીઓ પણ પરેશાન છે.
અમદાવાદના થલતેજ વિસ્તારમાં આવેલી ઉદગમ સ્કૂલના સંચાલકોના મિસમેનેજમેન્ટના કારણે રસ્તા પર હેવી ટ્રાફિક જામ થઈ જતો હોય છે. સવારનો સમય હોય છે જ્યારે શાળા શરૂ થાય છે ત્યારના સમયની વાત કરીએ તો આપ જોઈ રહ્યા છો કે કયા પ્રકારની પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે. સવારના સમયે જ્યારે લોકો પોતાના નોકરી, ધંધા, ઓફિસ માટે નીકળતા હોય ત્યારે જ્યારે આ મુખ્ય રસ્તો છે અને એ મુખ્ય રસ્તા પરથી પસાર થતા સમયે ભારે હાલાકીનો, પરેશાનીનો સામનો તેમને કરવો પડતો હોય છે. કેટલાય વાહનો રોંગ સાઈડમાં આવે છે. જ્યારે મુખ્ય રસ્તા પર જે શાળાનો મુખ્ય ગેટ છે એ ગેટ પર જ્યારે વાહનો આવે છે ત્યારે કંઈક આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય છે, જેના કારણે જે રૂટીન ટ્રાફિક હોય છે એ ડિસ્ટર્બ થતો હોય છે. લોકો જ્યારે પોતાના કામ ધંધા અથવા તો મહત્વના કામ માટે નીકળતા હોય છે અથવા તો ઇમરજન્સી સર્વિસીસ માટે જેટલાય વાહનો પસાર થાય એમને અટવાઈ જવાનો, ખોટવાઈ જવાનો વારો અનેકવાર આવતો હોય છે. આ સવારનો સમય છે, જો કે પીક અવર્સની વાત કરીએ તો પીક અવર્સમાં તમે જુઓ કંઈક આવી પરિસ્થિતિનું નિર્માણ થઈ જતું હોય છે અને એમાં જ્યારે શાળા છૂટવાનો સમય થાય છે સાડા અગિયારથી જ અહીંયા મુખ્ય રસ્તા પર વાહનોની કતાર લાગી જાય છે અને એના કારણે સામાન્ય વાહન વ્યવહાર પર એની સીધી અસર પડતી હોય છે. લોકો અનેક પારાવાર મુશ્કેલીનો સામનો કરતા હોય છે અને આ સવારનો સમય છે જ્યારે શાળા શરૂ થાય છે ત્યારની તસવીરો આપને હું બતાવું તો તમે જોઈ રહ્યા છો કંઈક આ પ્રકારનો માહોલ સવારના સમયે જોવા મળી રહ્યો છે. મુખ્ય ગેટ આવેલો છે આ થલતેજ વિસ્તારની ઉદગમ સ્કૂલ છે, તો ત્યાં તમે જુઓ તો સવારના સમયે પણ જ્યારે વાહન વ્યવહાર સામાન્ય છે ત્યારે આવી સ્થિતિ સર્જાતી હોય છે અને એવામાં જ્યારે સ્કૂલ છૂટે ત્યારે લગભગ લગભગ સાડા અગિયારથી જ અહીંયા વાહનોની કતાર મુખ્ય રસ્તા પર, એટલે કે હું અહીં જ્યાં ઊભો છું ત્યાં જ વાહનોની કતાર લાગી જાય છે અને જ્યારે શાળા બરાબર બાર વાગે અહીંયા છૂટે છે ત્યારે અફરાતફરીનો માહોલ જોવા મળતો હોય છે. એટલે સંચાલકો દ્વારા મોટી મોટી ફી વસૂલવામાં આવે છે અને જ્યારે વાલીઓને સ્મૂથલી સર્વિસીસ આપવાની વાત કરીએ અને એમાંય જ્યારે આ ટ્રાફિક અને વાહન વ્યવહારની વાત કરવામાં આવે, ટ્રાફિક નિયમનની વાત કરવામાં આવે તો કોઈપણ પ્રકારની વ્યવસ્થા અહીંયા હાલ જોવા નથી મળી રહી. કેમેરા પર્સન મનીષ દવે સાથે અર્પિત દરજી, Gujarat First, Ahmedabad.